તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું રેશન કાર્ડ ધારકો માટે મળવાપાત્ર જથ્થો, રેશન કાર્ડમાં કેટલું અનાજ મળે છે કે કેવી રીતે ચેક કરવું તેની વાત આપણે આ વિડીયોમાં કરવાના છીએ. માત્ર એક મિનિટમાં રેશન કાર્ડમાં મળવાપાત્ર જથ્થો કેવી રીતે ચેક કરવો. દેશ અને રાજ્યમાં નાગરિકોને સુખાકારી માટે વિવિધ સરકારી યોજનાઓ બનાવવામાં આવી છે. દેશના ગરીબ અને નાગરિકો માટે મફત રાશન સહાય યોજના ચાલુ કરવામાં આવેલ છે. આ યોજના હેઠળ નાગરિકો માટે મફત રાશન આપવામાં આવે છે. આ યોજના હેઠળ નાગરિકો માટે મફત રાશન આપવામાં આવે છે. અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ દ્વારા આ યોજના ચલાવવામાં આવી રહી છે. રાજ્યના લોકોને અનાજ તેમજ અન્ય ચીજવસ્તુઓનો માસિક ધોરણે આપવામાં આવે છે. આ જથ્થો નિયમિત પુરવઠા વ્યાજબી ભાવની દુકાને મારફતે લોકોને મળી રહે છે. ઘણા લોકોને ખબર જ નથી હોતી કે તેમના રેશન કાર્ડમાં તેમને કઈ કઈ વસ્તુઓ મળવાપાત્ર છે. આ જથ્થાની વિગતો ઓનલાઈન પણ ચેક કરી શકાય છે અથવા તો જોઈ શકાય છે. તમારે રેશન કાર્ડમાં તમને કેટલો જથ્થો મળવાપાત્ર છે તે તમે ઓનલાઈન ચેક કરી શકો છો. જેમાં ઘઉં, ચોખા, બાજરો, ખાંડ, તેલ અને દાળનો જથ્થો કેટલા કિલોગ્રામ મળવાપાત્ર છે તે બધું જ તમે ચેક કરી શકો છો. એ વાય એટલે કે અંત્યોદય કાર્ડ ધારક માટે મળવાપાત્ર જથ્થાની વાત કરીએ. અંત્યોદય ધરાવતા રેશન કાર્ડ ધારકો માટે રાશન આપવામાં ધારકોને ક્રમશઃ જથ્થો આપવામાં આવે છે, જેમાં ઘઉં અને ચોખા પંદર અને વીસ કિલો આપવામાં આવે છે. ત્યારબાદ તુવેર દાળ, આખા ચણા, સિંગતેલ અને મીઠું, આ વસ્તુઓને એક એક કિલો જથ્થામાં મળે છે. તે તેમની કિંમત ક્રમશઃ પચાસ રૂપિયા, ત્રીસ રૂપિયા અને સો રૂપિયા અને એક રૂપિયો મળશે. એટલે કે તુવેર દાળ પચાસ રૂપિયાની, આખા ચણા ત્રીસ રૂપિયાના અને સિંગતેલ તે સો રૂપિયાનું, એવી રીતનું આપવામાં આવશે. અને ખાંડ ત્રણસો પચાસ ગ્રામ વ્યક્તિ દીઠ ઓછામાં ઓછી એક કિલોગ્રામ ખાંડ તથા એક કિલો વધારાની તહેવાર નિમિત્તે, જેમની કિંમત પંદર રૂપિયા કિલો રહેશે. એનએફએસએ બીપીએલ કાર્ડ ધારક માટે મળવાપાત્ર જથ્થાની વાત કરીએ. આ પ્રકારના કાર્ડ ધરાવતા વ્યક્તિઓ માટે જથ્થો ક્રમશઃ બે કેજી વ્યક્તિ દીઠ અને ત્રણ કિલો દીઠ રહેશે. ત્યારબાદ તુવેર દાળ, આખા ચણા, મીઠું અને સિંગતેલ એક એક કિલોના જથ્થામાં મળશે. તેમની કિંમત ક્રમશઃ પચાસ, ત્રીસ, એક અને સો રૂપિયા રહેશે તથા ખાંડ ત્રણસો પચાસ ગ્રામ વ્યક્તિ દીઠ અને એક કિલો વધારાની જે તહેવાર નિમિત્તે આપવામાં આવી રહેશે તેની કિંમત બાવીસ રૂપિયા કિલો રહેશે. apl કાર્ડ ધરાવતા માટે મળવાપાત્ર જથ્થાની વાત કરીએ. apl ration card ધારકોને પણ લાભ મળશે, જે ઉપર દર્શાવેલા એનએફએસ બીપીએલ કાર્ડની પ્રમાણે છે. જથ્થો અને મૂલ્ય તે જ છે.
તે જ પ્રમાણમાં આપવામાં આવશે. તેમની અંદર ખાલી એપીએલ ધારકોને ખાંડ આપવામાં આવશે નહીં, તે સિવાયની દરેક વસ્તુઓને પ્રમાણે રહેશે અને તે જ કિંમત અને જથ્થો રહેવાનો છે. ઓનલાઈન કેવી રીતે ચેક કરવું તેની વાત કરીએ. સૌપ્રથમ મોબાઈલ કે કમ્પ્યુટર પર ગૂગલ ખોલો અને તેમાં I P D S Gujarat G O V dot in type કરો. હવે તમને અન્ન અને નાગરિક પુરવઠાની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જવાનું રહેશે. ત્યારબાદ તમને મળવાપાત્ર જથ્થો અને નામનો ઓપ્શન દેખાશે, તેના પર ઉપર ક્લિક કરી દો. પછી તમને એક નવો વિન્ડો જોવા મળશે. તેમાં તમારે રેશન કાર્ડ નંબર નાખવાનો રહેશે અને જે નીચે ઇમેજમાં કેપ્ચા કોડ જોવા મળે છે તે તમારે કેપ્ચા કોડ દાખલ કરવાનો રહેશે. પછી તમારે નીચે વ્યૂ અથવા જુઓ ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે, એટલે તમારી સામે નીચે એક ટેબલ ફોર્મેટમાં તમને કેટલો જથ્થો મળવાપાત્ર છે તેનું આદિ જોવા મળશે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.